નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના ગણિત વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 એપ્રિલ મહિનામાં લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. અને આ અસાઇનમેન્ટની અંદર આપણે સ્વ અધ્યયન પોથી છે, તમારી એકમ કસોટી છે વગેરેની અંદરથી વીણી વીણીને એવા પ્રશ્નો લીધેલા છે કે જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરી લેવો અને અસાઇનમેન્ટની પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી મેળવી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના બધા જ ધોરણના જે અસાઇનમેન્ટ છે તે તૈયાર કરી અને તેના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવેલા છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 4ના ગણિત વિષયની આજે આપણી પ્રશ્ન બેંક જે છે, અસાઇનમેન્ટ જે છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1 અ, નીચેના વ્યવહારિક કોયડા ઉકેલો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે. પહેલો સવાલ, એક મોટી કાચની પેટીમાં બિલાડીઓના કુલ 28 પગ દેખાયા, તો પેટીમાં કુલ ખાલી જગ્યા બિલાડીઓ હશે. તો એના માટે આપણે અહીંયા સૂત્ર મૂકીએ કે ભાઈ 4 પગ હોય, એક બિલાડીને 4 પગ હોય, તો આપણે અહીંયા પદ મૂકીએ કે ભાઈ 4 પગ બરાબર એક બિલાડી, તો 28 પગ બરાબર કેટલી બિલાડી? તો 28 ગુણ્યા 1ના છેદમાં 4 એટલે કે 28ના છેદમાં 4, તો 7 ચોક 28, 4 4 ઉડી જશે એટલે જવાબ આવશે 7 બિલાડી. 28 ભાંગ્યા 4, 4 સત્તા 28, 28માંથી 28 જશે એટલે 0 0. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું, એક તબલામાં નીચે બેસીને જોતા ગાયોના કુલ 56 પગ દેખાયા, તો તબેલામાં કુલ કેટલી ગાયો હશે? હવે 4 પગ બરાબર એક ગાય, તો 56 પગ બરાબર કેટલી ગાય? તો 56 ગુણ્યા 1ના છેદમાં 4. હવે અહીંયા 56ના છેદમાં 4, હવે 56 ભાંગ્યા 4 કરીએ, તમે જોઈ શકો છો અહીંયા પડે ભાંગાકારનો દાખલો પણ દર્શાવેલો છે, એટલે 54 14 ગુણ્યા 4, તો 4 4 ઉડી જશે અને અહીંયા 14 જવાબ આવે છે, એટલે આપણે એવું કહી શકીએ કે ભાઈ 14 ગાય. ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તો આ જે આઈએમપી પ્રશ્નપત્ર અને આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓ છે, સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટી છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે કે જે તમારી પરીક્ષાની અંદર આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા પ્રશ્નો મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ મુજબનું જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો. આ બ્લુ પ્રિન્ટ જે છે તેની વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર સંપર્ક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજો દાખલો, એક વર્ગખંડમાં રહેલ બાળકોના કુલ હાથ 84 છે, તો વર્ગખંડમાં બાળકોની કુલ સંખ્યા કેટલી હશે? હવે 2 હાથ બરાબર એક બાળક થાય, કારણ કે એક બાળક જે હોય એને કુલ 2 હાથ હોય, તો 2 હાથ બરાબર એક બાળક, તો 84 હાથ બરાબર કેટલા બાળકો? તો 84 ગુણ્યા 1ના છેદમાં 2 એટલે કે 84ના છેદમાં 2. હવે 84 ભાગ્યા 2 આપણે કરીએ ને તો અહીંયા તમે જોઈ શકો છો દાખલો આપણે દર્શાવેલો છે બાજુમાં, તો 42 આવશે. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ 42, આપણે એવું કહી શકીએ કે કુલ 42 બાળકો હશે. ત્યાર પછી આપણે જોઈએ ચોથું, એક મેદાનમાં ઊભી રહેલી ઓટો રિક્ષાના કુલ પૈડા 312 છે, તો ઓટો રિક્ષાની કુલ સંખ્યા કેટલી હશે? હવે એક ઓટો રિક્ષાને 3 પૈડા હોય તો 3 પૈડા બરાબર એક ઓટો રિક્ષા, તો 312 ઓટો રિક્ષા પૈડા બરાબર કેટલી ઓટો રિક્ષા? તો 312 ગુણ્યા 1ના છેદમાં 3 એટલે 312ના છેદમાં 3 એટલે અહીંયા તમે જોઈ શકો છો 312 ભાગ્યા 3 આપણે કર્યા છે, એટલે કે 104 ઓટો રિક્ષા જે છે તે આપણો જવાબ આવશે. ત્યાર પછી પાંચમો દાખલો, પ્રીતિ 21 દિવસ શાળામાં ગેરહાજર હોય તો તે કેટલા અઠવાડિયા ગેરહાજર છે? તો હવે આપણે 7 દિવસનું એક અઠવાડિયું હોય તો 7 દિવસ બરાબર એક અઠવાડિયું, તો 21 દિવસ બરાબર કેટલા? તો 21 ગુણ્યા 1ના છેદમાં 7 એટલે 21ના છેદમાં 7, તો જવાબ આવશે 3 અઠવાડિયા. ત્યાર પછી છઠ્ઠું, કનુએ 17 છીપલામાંથી એક માળા બનાવી અને 100 છીપલામાંથી કેટલી માળા બને અને કેટલા છીપલા બાકી રહે? તો 17 છીપલા બરાબર એક માળા, તો 100 છીપલા બરાબર કેટલા? 100 ગુણ્યા 1ના છેદમાં 17, 100 ભાગ્યા 17, તો 100 ભાગ્યા 17 અહીંયા તમે કરો તો તમે જોઈ શકો છો કે 17 પંચા 85 અને 15 જે છે તે વધશે, તો 5 માળા બનશે અને 15 છીપલા બાકી વધશે, કારણ કે તમે જોશો તો 15 જે છે તે આપણી શેષ વધે છે. ત્યાર પછી દાખલા નંબર 7, એક ખોખામાં 85 સાબુ સમાય છે. સીમા 338 સાબુ ખોખામાં પેક કરવા માંગે છે, તો કેટલા ખોખાની જરૂર પડે? હવે 85 સાબુ બરાબર એક ખોખું, તો 338 સાબુ બરાબર કેટલા ખોખા? તો 338 ભાગ્યા 5, તો અહીંયા 338 ભાગ્યા 5 આપણે સોરી 85 આપણે કરેલા છે, તો 85 તેરી 225 થશે, એટલે કે ઉપર 3 આવશે, નીચે તમે જોશો તો 113 જે છે તે વધે છે. તો આપણે એવું કહી શકીએ કે 3 ખોખા પૂરેપૂરા સમાય અને 4 ખોખાની જરૂર પડશે અને 113 સાબુ જે છે તે વધે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આઠમો દાખલો. મુકેશભાઈને ઘર બનાવવા 1500 સિમેન્ટની થેલીઓની જરૂર છે. એક ટ્રક એક ફેરામાં 250 થેલીઓ લાવે તો બધી થેલીઓ લાવવા કેટલા ફેરા મારવા પડે? હવે 250 થેલીઓ બરાબર એક ફેરો, તો 1500 થેલીઓ બરાબર કેટલા ફેરા? તો 1500ના છેદમાં 250, તો 1500 ભાગ્યા 250 એટલે મીંડું મીંડું જશે, 25 છંગ 150, 25 25 જશે, તો જવાબ આવશે 6 ફેરા મારવા પડે. હવે એક ફેરો બરાબર 500, તો 6 ફેરો બરાબર 500 ગુણ્યા 6 એટલે કે 3000. તો અહીંયા જવાબ આવશે કે 3000 રૂપિયા ચૂકવવા પડે. ત્યાર પછી આપણે જોઈએ નવમું, ગંગુ કંદોઈએ દિવાળીએ મીઠાઈમાં 80 લાડુ બનાવ્યા અને એક પેકેટમાં 4 લાડુ પેક કર્યા, તો તેને કુલ કેટલા પેકેટની જરૂર પડે? જો તે મોટા પેકેટમાં 20 લાડુ પેક કરે તો તેને આવા કેટલા પેકેટની જરૂર પડશે? હવે 4 લાડુ બરાબર એક પેકેટ, તો 80 લાડુ બરાબર કેટલા પેકેટ? તો 80 ગુણ્યા 1ના છેદમાં 4 એટલે કે 20 ગુણ્યા 4, તો અહીંયા 4 4 ઉડી જશે, તો જવાબ આવશે 20 પેકેટની જરૂર પડે, એટલે કે 20 લાડુ બરાબર એક પેકેટ થશે, બરાબર. તો હવે 80 લાડુ એટલે 80 ગુણ્યા 1ના છેદમાં 20 એટલે કે 80ના છેદમાં 20, તો 20 ગુણ્યા 4, 20 20 ઉડી જશે, તો આવા કુલ 4 પેકેટની જરૂર પડશે. ત્યાર પછી દસમો દાખલો આપેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા દાખલાઓ આપેલા છે, બરાબર. તો આ બધા જ દાખલાઓ જે છે એ જવાબો સાથે આપણે અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. બધા જ દાખલાઓના ઉત્તરો પણ આપણે અહીંયા દર્શાવેલા છે. તો આ તમે વિડીયો પણ જોઈ શકો છો, સ્ટોપ કરીને વિડીયો સમજી શકો છો, તમારી નોટબુકની અંદર લખી શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે અહીંયા તમને આપેલું છે એની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો તમે જોઈ શકો છો કે પ્રશ્ન 1ની અંદર આપણે કુલ 15 દાખલાઓ બતાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ, ખાલી જગ્યા પૂરો કોઈ પણ બે, જેના કુલ 2 માર્ક્સ છે. એમાં પહેલું, ખાલી જગ્યા બિલાડીના 8 પગ અને ખાલી જગ્યા બિલાડીના 56 પગ. તો 2 બિલાડીના 8 પગ અને 14 બિલાડીના 56 પગ. બીજું, અડધો ડઝન પેન્સિલ બરાબર ખાલી જગ્યા પેન્સિલ, તો જવાબ આવશે 6. ત્રીજું, 40ના 3 ગણા એટલે ખાલી જગ્યા, તો જવાબ આવશે 120. ચોથું, 2 વર્ષમાં મહિનાની સંખ્યા ખાલી જગ્યા, તો 24 મહિના. પાંચમું, 2 કલાક 30 મિનિટ બરાબર ખાલી જગ્યા મિનિટ થશે, તો 150. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરો કોઈ પણ બે. એમાં પહેલું, એક બિલ્ડિંગમાં 35 ફ્લોર છે, દરેક ફ્લોરમાં 10 ફ્લેટ છે, તો બિલ્ડિંગમાં કુલ ફ્લેટની સંખ્યા 35 ભાગ્યા 10. તો આપણને 4 વિકલ્પો અહીંયા આપેલા છે. હવે કુલ ફ્લેટની સંખ્યા આપણે શોધવી હોય તો ગુણાકાર કરવો પડે, એટલે 35 ગુણ્યા 10 કરવા પડશે, બરાબર. એવી રીતે અહીંયા તમે છે વિકલ્પો પણ પૂછાઈ શકે છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા ઘણા બધા વિકલ્પો તમારી સમક્ષ રજૂ કર્યા છે. ત્યાર પછી આ જ પ્રશ્નની અંદર કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ પણ પૂછાઈ શકે. જેમ કે અહીંયા આપણને કોષ્ટક આપેલું છે, બરાબર. ચકડોળ, હોડી, ઇલેક્ટ્રિક કાર, ટ્રેન વગેરેમાં બેસવા માટે 18 વર્ષથી ઉપરનાની ટિકિટ કેટલી છે અને બાળકોની ટિકિટ કેટલી છે, એના ઉપરથી અહીંયા કેટલાક પ્રશ્નો આપણને આપેલા છે. તો એ પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના હોય છે. તો આ પ્રમાણે પણ પ્રશ્ન પૂછાઈ શકે. ચાલો હવે આપણે આગળ વધીએ પ્રશ્ન નંબર 2 અ તરફ. અહીંયા કહ્યું છે કે માંગ્યા મુજબ દાખલા ગણો. હવે અહીંયા અધ્યયન નિષ્પત્તિમાં આપણને કહ્યું છે કે ભાઈ રોજિંદા જીવનની પરિસ્થિતિઓ, સમસ્યાઓનો ઉકેલ મૂળભૂત ગાણિતિક ક્રિયાઓ દ્વારા આપે છે. તો જોઈએ આપણે 3 માર્ક્સનો પ્રશ્ન છે, પણ આપણે 3 કરતાં ઝાઝા દાખલાઓ અહીંયા લીધેલા છે, જેથી કરીને બાળકો ખૂબ રિવિઝન કરી શકે અને સારી રીતે મહાવરો કરી શકે. તો જો પહેલો દાખલો, મીનાએ 3 ચાંદીના સિક્કા ખરીદ્યા, ત્રણેયનું વજન અનુક્રમે 200 ગ્રામ, 650 ગ્રામ અને 500 ગ્રામ છે. તો તેણે કુલ કેટલી ચાંદી ખરીદી? હવે 200 ગ્રામ પ્લસ 650 ગ્રામ પ્લસ 500 ગ્રામ એટલે જવાબ આવશે 1350 ગ્રામ. તો મીનાએ 1350 ગ્રામ કુલ ચાંદી ખરીદી હશે. ત્યાર પછી બીજું, નીચેની ભૌતિક તુલાનો ઉપયોગ કરી દરેક તુલામાં રહેલા એક દડાનું વજન શોધો. ચાલો, પ્રથમ તુલાના એક દડાનું વજન 4 કિલોગ્રામ, બીજા તુલાના એક દડાનું વજન 5 કિલોગ્રામ અને ત્રીજા તુલાના એક દડાનું વજન બરાબર 5 કિલોગ્રામ. ત્યાર પછી ત્રીજું, દરેકમાં 1 કિલોગ્રામ વસ્તુની કિંમત શોધો. હવે 2 કિલોગ્રામ સફરજનની કિંમત 200 રૂપિયા, તો 1 કિલોગ્રામ સફરજનની કિંમત 200 ભાગ્યા 2 એટલે કે 100 રૂપિયા. બીજું, 500 ગ્રામ ચાના પેકેટની કિંમત 120 રૂપિયા, તો 1 કિલોગ્રામ ચાના પેકેટની કિંમત 120 ગુણ્યા 2 એટલે કે 240 રૂપિયા. ત્રીજું, 5 કિલોગ્રામ ચોખાની કિંમત 100 રૂપિયા છે, તો 100 ભાગ્યા 5 બરાબર 20 રૂપિયા. એવી રીતે તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે કયા એકમનો ઉપયોગ કરશું એવું પણ કોષ્ટક પૂછાઈ શકે કે કયું વજન માપવા માટે કઈ કિલોગ્રામનો અને કયું વજન માપવા માટે ગ્રામનો ઉપયોગ થઈ શકે. ત્યાર પછી આ પ્રમાણે પણ કોષ્ટક પૂછાઈ શકે કે ભાઈ વજન આપણને આપ્યું છે એનું બમણું વજન કેટલું થાય ને અડધું વજન કેટલું થાય.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2 બ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક્સ છે. તો જો 1 કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ, તો 1000 ગ્રામ. એવી રીતે અહીંયા તમને 6 ખાલી જગ્યાઓ આપેલી છે અને એ ઉપરાંત વધારાની કુલ 4 ખાલી જગ્યા, એટલે કુલ 10 ખાલી જગ્યાઓ છે. તો તમે આ રીતે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 ક, ગ્રામ કે કિલોગ્રામથી ખાલી જગ્યા ભરવાની પૂછાઈ શકે, એક ખાલી જગ્યા પૂછાઈ શકે. કુલ આપણે અહીંયા તમે જોઈ શકો છો કે 10 જેટલી ખાલી જગ્યાઓ દર્શાવી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3માં પણ માંગ્યા મુજબ જવાબ આપવાના કયા છે. એમાં તમને આકૃતિ આપેલી હશે અને આકૃતિ મુજબ અપૂર્ણાંકનો ભાગ તમારે, એટલે કે અપૂર્ણાંક જે આપ્યો છે એ પ્રમાણે આકૃતિની અંદર તમારે ભાગ દર્શાવવાનો છે. તો તમે જોઈ શકો છો કે આકૃતિઓ પ્રમાણે આપણે અપૂર્ણાંક જે છે તે અહીંયા દર્શાવ્યા છે. તો આ પ્રમાણે એની આકૃતિઓ જે છે એવો પ્રશ્ન પણ પૂછાઈ શકે. ત્યાર પછી અપૂર્ણાંક ભાગ આકૃતિમાં દર્શાવો. માનો કે 1ના છેદમાં 2 છે, તો 1ના છેદમાં 2 ભાગની અંદર આપણે અહીંયા છાયા પ્રકાશ કરવાનો થશે. તો આવી રીતની પણ પ્રશ્ન જે છે તે પૂછાઈ શકે છે. ત્યાર પછી આકૃતિમાં રેખાંકિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો, એટલે કે આકૃતિ આપી છે એના આધારે તમારે અપૂર્ણાંક લખવાનો છે. તો અહીંયા તમે કુલ જોઈ શકો છો કે 4, 5, 6, 7, કુલ તમે જોઈ શકો છો કે આપણે 15 જેટલા પ્રશ્નો અહીંયા લીધેલા છે. અને ત્યાર પછી હજુ આગળ જોઈએ તો 21 જેટલા પ્રશ્નો અને અહીંયા આગળ જોઈએ તો 25 જેટલા પ્રશ્નો દર્શાવ્યા છે. ત્યાર પછી એક માર્ક્સની અંદર એવું પૂછાઈ શકે કે ભાઈ આપેલા અપૂર્ણાંકને સમાન હોય તેવો એક એક અપૂર્ણાંક લખો, એટલે કે સમ અપૂર્ણાંક લખવાના છે. તો 1ના છેદમાં 2ના સમ અપૂર્ણાંક થશે 2ના છેદમાં 4 અને 3ના છેદમાં 6. એવી રીતે તમે જોઈ શકો છો ઘણા બધા સમ અપૂર્ણાંક આપણે દર્શાવ્યા છે. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, જેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો, વાંચન કરી શકો, મહેનત કરી શકો અને સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આ પીડીએફ જે છે એ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે તમારે 7046222254 અહીંયા જે નંબર આપેલો છે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4 અ, દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પેલું 50 સેન્ટીમીટર લાંબા અને 20 સેન્ટીમીટર પહોળા લંબચોરસ ટેબલની સીમાનું માપ શોધો. તો ટેબલની સીમાનું માપ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો 2 ગુણ્યા કૌંસમાં 50 વત્તા 20 એટલે કે 2 ગુણ્યા 70, તો જવાબ આવશે 140 સેન્ટીમીટર. તો એવી રીતે ઘણા બધા બીજા દાખલાઓ પણ તમને પ્રેક્ટિસ માટે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા દર્શાવેલા છે. તો આ બધા જ દાખલાઓ તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો, અભ્યાસ કરી શકો છો અને તમે એની પીડીએફ પણ મેળવી શકો છો અથવા તો વિડીયો પોઝ કરીને પણ તમે અભ્યાસ કરી શકો છો. બધા જ દાખલાઓ તમે જોઈ શકો છો આ પ્રમાણેના આપણે અહીંયા દર્શાવ્યા છે. બધા દાખલાઓ સમજાવવા જઈએ તો વિડીયો ખૂબ મોટો થઈ જાય એટલે શક્ય થતું નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરો. 2 માર્ક્સની અંદર આ પ્રશ્ન જે છે તે આપણો પૂછાય છે.
તો 2 માર્ક્સની અંદર તમે જોઈ શકો છો કે આપણે આ પ્રમાણેના જે વિકલ્પો છે તે અહીંયા દર્શાવી શકીએ. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 2 માર્ક છે. પેલું, જો મનન આ ખેતરના 2 ચક્કર મારે તો કેટલું અંતર કાપશે? તો અહીંયા તમે જોઈ શકો છો પહેલો દાખલો. ત્યાર પછી બીજું, જો નમન આ ખેતરના 3 ચક્કર મારે તો કેટલું અંતર કાપશે? તો ત્યાર પછી બીજો દાખલો. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ લખો. પરિકરની મદદથી વર્તુળ દોરવું. તો 3 સેન્ટીમીટરનું, 2 સેન્ટીમીટરનું, 5 સેન્ટીમીટરના વર્તુળો આપણને આપેલા છે. હવે દોરેલ વર્તુળમાં વર્તુળનું કેન્દ્ર દર્શાવવું. તો અહીંયા વર્તુળનું કેન્દ્ર તમે જોઈ શકો છો. ત્યાર પછી દોરેલ વર્તુળમાં માપપટ્ટીની મદદથી વર્તુળની ત્રિજ્યા દોરવી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ત્રિજ્યાઓ જે છે તે દર્શાવેલી છે. ત્યાર પછી દોરેલ વર્તુળની ત્રિજ્યાનું માપ માપપટ્ટીની મદદથી માપવું. તો આ ત્રિજ્યા જે છે તે માપપટ્ટીથી આપણે માપીએ તો 5 સેન્ટીમીટર થયા, 4 સેન્ટીમીટર થશે અને આ 1 સેન્ટીમીટર થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, સંખ્યા આધારિત પેટર્ન પૂર્ણ કરો. તો એમાં 2, 4, 7 અને 11, બરાબર, એને પેટર્ન આગળ વધારીએ તો 600 આવશે. એવી રીતે 100, પછી 200 નથી 300, 400 નથી 500, 600 નથી 700, 800 નથી ને 900. તો આવી રીતે અહીંયા પેટર્ન પૂર્ણ કરવાવાળો જે પ્રશ્ન છે તે પણ આવી શકે. તમે જોઈ શકો છો આપણે ઘણી બધી પેટર્નો અહીંયા લીધેલી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો 25 જેટલા પ્રશ્નો આપણે લીધેલા છે. ત્યાર પછી 26, 27, 28, 29, 30, 31 આવી પેટર્ન જે છે એ પરીક્ષાની અંદર પૂછાતી હોય છે. તો એના માટે ઘણા બધા પ્રશ્નો આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 બ, આકારો આધારિત પેટર્ન પૂર્ણ કરો, જેના કુલ 2 માર્ક્સ છે. તો અહીંયા પહેલી પેટર્ન છે, ત્યાર પછી આ બીજી પેટર્ન દર્શાવી છે, ત્યાર પછી ત્રીજી પેટર્ન, ચોથી, પાંચમી, 6, 7, આવી રીતે તમે જોઈ શકો છો ઘણી બધી પેટર્નો આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરી છે કે જેથી કરીને વિદ્યાર્થીઓ દરેકનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7ની અંદર એવું કહ્યું છે કે નીચે આપેલા ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા તમને ચાર્ટ આપવામાં આવેલો છે અને ચાર્ટ ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ કે સૌથી વધુ તાપમાન કેટલું છે કયા માસમાં? તો મે મહિનાની અંદર 40 અંશ. સૌથી ઓછું તાપમાન કેટલું છે? તો કે જાન્યુઆરીમાં 15. 35 અંશ સેલ્સિયસ તાપમાન કયા માસમાં છે? તો જૂન. એપ્રિલ માસ કરતાં જૂન માસમાં તાપમાન કેટલું વધારે છે? તો 5 અંશ સેલ્સિયસ. માર્ચ માસ કરતાં જાન્યુઆરી માસમાં તાપમાન કેટલું ઓછું છે? તો 5 અંશ સેલ્સિયસ. સૌથી વધુ તાપમાન અને સૌથી ઓછા તાપમાન વચ્ચેનો તફાવત કેટલો છે? તો 25 અંશ સેલ્સિયસ. નીચે આપેલા ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ આપો. ચાલો, તો અહીંયા ચાર્ટ આપણને આપેલો છે, એના ઉપરથી પ્રશ્નોના જવાબ. તો આવી રીતે જોઈ શકો છો કે તમે આપણે ઘણા બધા ચાર્ટ અને ઘણી બધી વિગતો લીધેલી છે, જેના ઉપરથી તમે બાળકો જે છે તે આ પ્રશ્નોનો અભ્યાસ કરી શકે, એનો મહાવરો કરી શકે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો પાછો એક ગ્રાફ આપેલો છે અને ગ્રાફ ઉપરથી પાછા પ્રશ્ન પૂછેલા છે. તો આવી રીતે આપણે ઘણા બધા ગ્રાફ દર્શાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 બ અહીંયા પૂછાય છે કે વર્તુળ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. બરાબર છે. તો અહીંયા તમને એક આલેખ આપવામાં આવેલો છે, એમાં ચોકલેટ, આઈસ્ક્રીમ ને બિસ્કિટ પસંદ કરતા બાળકો. તો એના ઉપરથી અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે આપણને, બરાબર છે. એ વિકલ્પો આપેલા છે, તો એ વિકલ્પોના આપણે ઉત્તર લખવાના છે. તો આ પ્રમાણેના પ્રશ્ન પણ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે. ત્યાર પછી તમે જોશો તો બીજો વર્તુળ આલેખ આપણને આપ્યો છે, એમાં પલળવું ગમે અને પલળવું ન ગમે, બરાબર છે, એવા આપણને મુદ્દાઓ આપેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તો અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્ર જે છે તેની અંદર આપણે સ્વઅધ્યયન પોથી, અધ્યયન નિષ્પત્તિઓ, એકમ કસોટીઓ, પ્રથમ અને જે આગળના પ્રશ્નપત્ર છે તેના ઉપરથી વીણી વીણીને એવા પ્રશ્નો લીધેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની શક્યતા હોય, દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. હવે દરેક પ્રશ્નની સાથે સાથે તેના જવાબો અને ઉત્તરો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે. ત્યાર પછી તમે આગળનો તમે જોઈ શકો છો ચાર્ટ આપણને આપેલો છે ને એ ચાર્ટ ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આ પ્રશ્ન જે છે તે આપણે જવાબ આપી શકીએ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને સાથે સાથે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ મુકાઈ ચૂક્યા છે. તો અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્રનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.